નમસ્કાર, આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું આઈટીઆઈમાં ચાલતા સર્વેયર ટ્રેડ અંતર્ગત હાઇડ્રોગ્રાફીનો પરિચય અને હાઇડ્રોગ્રાફીના હેતુ વિશે તાલીમ સહ માર્ગદર્શન આપીશ, તો આપ ધ્યાનથી સાંભળશો. હવે સૌપ્રથમ આપણે હાઇડ્રોગ્રાફી કોને કહેવામાં આવે છે તે વિશે જોઈશું. હાઇડ્રોગ્રાફી હાઇડ્રોગ્રાફિક સર્વેક્ષણ મુખ્યત્વે હાઇડ્રોલિક સ્ટ્રક્ચર્સ, ડ્રેજિંગ અને નેવિગેશનના બાંધકામ માટે જળ સંસ્થાઓ સાથે કોલોબરેશન કરે છે. હવે હાઇડ્રોગ્રાફીના સર્વેનો ઉપયોગ જોઈશું. નોટિકલ ચાર્ટ્સની તૈયારી કરવા માટે, બંદરોમાં સીલિંગનું મૂલ્યાંકન કરવા માટે, ડ્રેજિંગના આયોજન માટે, સમોચ્ચ રેખાનું સ્થાન નિર્ધારણ કરવા માટે, તળાવ અને નદીના સર્વેક્ષણ માટે, ડેમ, પુલ, જળાશયો, દરિયાઈ બંધારણો, બંદરો, ઓફશોર સ્ટ્રક્ચર્સ જેવા પ્રોજેક્ટની ડિઝાઇન કરવા માટે, દરિયાકાંઠાની જમીનનું રક્ષણ કરવા અને ડોક અને બંદરોની વિવિધ રચનાઓ શોધવા માટે કિનારાની રેખાઓનું સ્થાન નિર્ધારણ કરવા માટે, સરેરાશ દરિયાની સપાટીની સ્થાપના કરવા માટે, ડ્રેજ કરવા માટેના વિસ્તારોને શોધવા અને ડ્રેજ કરેલ સામગ્રીનો જથ્થો શોધવા માટે, બંદરોની નજીક દરિયાની નીચે આવેલા ખડકો અને રેતીના પટ્ટાઓ શોધીને નેવિગેશન માટે નોટિકલ ચાર્ટ બનાવવા માટે, નદીઓના વિસર્જનને માપવા, કાપ સંગ્રહને કારણે તળાવોની ક્ષમતાના નુકસાનનો અંદાજ આંકવા માટે. હોરિઝોન્ટલ અને વર્ટિકલ કંટ્રોલ વિશે હવે જોઈશું. તો કોને વર્ટિકલ કંટ્રોલ અને હોરિઝોન્ટલ કંટ્રોલ કહેવામાં આવે છે તે વિશે જોઈએ. સૌપ્રથમ જોઈએ હોરિઝોન્ટલ કંટ્રોલ. તો હોરિઝોન્ટલ કંટ્રોલ કોને કહેવામાં આવે છે? જ્યાં પણ પાણીની ઊંડાઈ માપવામાં આવે છે તે બિંદુઓની આડી સ્થિતિ એક સાથે સ્થાપિત થવી જોઈએ. આડું નિયંત્રણ સ્થાપિત કરવા માટે ત્રિકોણ એક શ્રેષ્ઠ પદ્ધતિ છે, એટલે કે હોરિઝોન્ટલ કંટ્રોલ કરવા માટે ટ્રાયેંગ્યુલેશન એક શ્રેષ્ઠ પદ્ધતિ માનવામાં આવે છે.
હવે ચર્ચો, દીવાદાંડીઓ અને અન્ય અગ્રણી માળખાઓનો ઉપયોગ કરીને સર્વે લાઇન કિનારાની નજીક ચાલે છે. વધુ આડું નિયંત્રણ ટેકોમેટ્રી દ્વારા માપવાથી અથવા કિનારાની નજીક ત્રિકોણ રેખાના સંદર્ભમાં પ્લેન ટેબલનો ઉપયોગ કરીને કરવામાં આવે છે. હવે હોરિઝોન્ટલ કંટ્રોલ વિશે જોઈ લીધું, વર્ટિકલ કંટ્રોલ વિશે જોઈશું. વર્ટિકલ કંટ્રોલનો ઉપયોગ કરવા માટે કિનારે બેન્ચમાર્કની શ્રેણી સ્થાપિત કરવામાં આવે છે. સમય સાથે વાય લેવલ બદલાતું રહે છે, કારણ કે બેન્ચમાર્કના સંદર્ભમાં પાણીની સપાટીની ટોચ સ્થાપિત કરવા માટે ગેજિંગ સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવે છે. વિવિધ પદ્ધતિઓ દ્વારા પાણીની ઊંડાઈનું મૂલ્યાંકન કરવામાં આવે છે. એક બિંદુ પર પાણીની ઊંડાઈ શોધવાની રીતને સાઉન્ડિંગ કહેવામાં આવે છે. આમ સાઉન્ડિંગ અને બેન્ચમાર્ક્સની મદદથી વર્ટિકલ કંટ્રોલ સ્થાપિત થાય છે. હવે શોરલાઇન સર્વે વિશે જોઈશું. કોને શોરલાઇન સર્વે કહેવામાં આવે છે? પાણીની લાઇનની સ્થિતિ સામાન્ય રીતે કિનારા પર થાપણો અને ખડકો પરના નિશાનોને જોઈને દેખાય છે. જો કે તે સમ તે સ્થાપિત કર્યા પછી સીધા રૂપરેખા દ્વારા વધુ ચોક્કસ રીતે નક્કી કરી શકાય છે. સરેરાશ પાણીની ઊંચાઈ અને ઓછા પાણીની લાઇન લાંબા સમય સુધી ખુલ્લી રહેતી હોવાથી તે ધ્વનિથી પ્રક્ષેપ દ્વારા નક્કી થાય છે. જો સર્વેક્ષણ નદીના કાંઠાને સ્થિત કરવા માટે પહોળાઈ ઓછી હોય અને નદીની પહોળાઈ વધારે હોય અથવા બંને બાજુ હોઈ શકે ત્યારે ટ્રાવર્સ લાઇન માત્ર એક કિનારા પર ચલાવી શકાય છે. પાળાની નજીકની ટ્રાવર્સ લાઇનમાંથી ઓફસેટ લેવામાં આવે છે. જો ટ્રાવર્સ લાઇન પાળાની બંને બાજુ પર હોય તો અનુકૂળ અંતરાલ પર બે ટ્રાવર્સ કોણીય માપ લઈને જોડાયેલા હોય તે રીતે સર્વેક્ષણ કરવામાં આવે છે. હવે શોરલાઇન સર્વેમાં આકૃતિ જોઈશું. તો સૌપ્રથમ અહીં આગળ આ શોરલાઇન સર્વેમાં જે નામાંકન કરવામાં આવેલા છે એમાં ક્રમશઃ એ, બી, સી, ડી અને એ ડેશ, બી ડેશ અને C, C dash, D dash, E dash દ્વારા શોરલાઇન સર્વે આકૃતિમાં દર્શાવવામાં આવેલ છે, જે તમે સ્પષ્ટપણે અહીં જોઈ શકો છો. હવે હાઇડ્રોગ્રાફિક ચાર્ટ વિશે જોઈશું.
સલામતી અને નેવિગેશનની સરળતા માટે માહિતી માધ્યમ અને દરિયાઈ ટ્રાફિકનું સાધન પર માહિતી સમાવે છે. ઓછામાં ઓછું પાણીનું ઊંડાણ, સમુદ્ર તળિયાની પ્રકૃતિ, સમુદ્ર અને મોજાની સ્થિતિ, સપાટીના નેવિગેશનલ જોખમો, અન્ય નેવિગેશનલ જોખમો તેમજ નોંધપાત્ર ડેટાનો પણ સમાવેશ થાય છે. હવે મેથોડોલોજીસ વિશે જોઈશું. હાઇડ્રોગ્રાફિક સર્વે હાથ ધરવા માટે આજકાલ ઉપયોગમાં લેવાતી વિવિધ પદ્ધતિઓ છે, જે સર્વેના અંતિમ ઉપયોગ અને સર્વે કરવાના વિસ્તારના કદના આધારે છે, જેમાં નીચેની પદ્ધતિઓનો સમાવેશ થાય છે. જેમાં સૌપ્રથમ hand hold calibrated lead sounding line આવે છે. ત્યારબાદ કાગળ પર સરળ ઇજનેરી ઇકો સાઉન્ડર રેકોર્ડિંગ અને અદ્યતન એન્જિનિયરિંગ ઇકો સાઉન્ડર ડેટા લોગર પર રેકોર્ડિંગ અને સંકલિત સોફ્ટવેર દ્વારા પોઝિશન ફિક્સર. ત્યારબાદ ફ્લોટ લાઇન સાથે મળીને હાથથી પકડેલા ઓપ્ટિકલ સ્ક્વેર, ફ્લોટ લાઇન અથવા ટ્વિન થિયોડોલાઇટ્સ સાથે જોડાણમાં સિંગલ થિયોડોલાઇટ, સતત શ્રેણી ટ્રેકિંગ ઇલેક્ટ્રોનિક પોઝિશનિંગ સિસ્ટમ. હવે વર્ટિકલ ડેપ્થ મેઝરમેન્ટ વિશે જોઈએ. અહીં આગળ આકૃતિમાં વર્ટિકલ ડેપ્થ મેઝરમેન્ટ માટેનું એક ઇન્સ્ટ્રુમેન્ટ જે છે eco sounder and lead line એ દર્શાવવામાં આવેલ છે. અહીં આગળ engineering type eco sounder machine દર્શાવવામાં આવેલ છે આકૃતિમાં, જે વિશે હવે વિગતવાર સમજીશું. આ આકૃતિની અંદર હાથથી પકડેલી કેલિબ્રેટેડ લીડ સાઉન્ડિંગ લાઇન જમણી અને ડાબી બાજુએ સરળ એન્જિનિયરિંગ ઇકો સાઉન્ડર દર્શાવે છે. અહીં આકૃતિમાં જમણી અને ડાબી બંને બાજુએ ઇકો સાઉન્ડર મશીન કેવી રીતે ઓપરેટ કરવું તે દર્શાવવામાં આવેલું છે. હાથથી એ સ્ટ્રિંગને ખેંચવામાં આવે છે. ત્યારબાદ અહીં બીજી આકૃતિમાં પણ ડાબી અને જમણી બાજુએ બંને બાજુએ ઇકો સાઉન્ડર મશીન દર્શાવવામાં આવેલા છે.
હવે હોરિઝોન્ટલ પોઝિશનિંગ ફિક્સિંગ કેવી રીતે કરવામાં આવે છે તે વિશે જોઈએ. તો સૌપ્રથમ ફ્લોટ લાઇન પદ્ધતિ સાથે જોડાણમાં હાથથી પકડેલા ઓપ્ટિકલ સ્ક્વેર, જેને સમાંતર પદ્ધતિ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે સૌથી મૂળભૂત છે અને દરિયા કિનારે સીધી બેઝલાઇન નક્કી કરવામાં સમાયેલ છે. તેના આધારે સો મીટર લાંબી અથવા વધુ હાઇડ્રોગ્રાફિક સર્વેક્ષણની હદ પર બંને છેડે રેન્જિંગ રોડ સાથે અને છેડાથી દરેક પાંચ અથવા દસ મીટર, એટલે કે અનિયમિત ભૂપ્રદેશ માટે પાંચ મીટર અને સપાટ બીચ માટે દસ મીટર, બંને બાજુઓ પર એક સ્ટીલ પેગ જમીનમાં ચલાવવામાં આવે છે. હવે અહીં પેરેલલ લાઇન મેથડ દર્શાવવામાં આવેલ છે આકૃતિમાં, જ્યાં આગળ આઉટબાઉન્ડ રન દર્શાવવામાં આવેલ છે અને ઇનબાઉન્ડ રન પર દર્શાવવામાં આવેલ છે અને બંને સાઈડ ઉપર ઓપ્ટિકલ સ્ક્વેર મૂકી કેવી રીતે સર્વેક્ષણ કરવામાં આવે છે એ દર્શાવવામાં આવેલું છે. આ પેરેલલ લાઈનો અહીં આગળ એક પ્લોટમાં દર્શાવવામાં આવેલ છે, જે ચોક્કસ અંતરાલ એટલે કે પાંચ મીટર, દસ મીટર, પંદર મીટર, વીસ મીટર, પચીસ મીટરથી લઈને પિસ્તાલીસ મીટર સુધીના ચોક્કસ અંતરાલ ઉપર ઇનબાઉન્ડ રન અને આઉટબાઉન્ડ રન દર્શાવવામાં આવેલ હોય છે. આ બંને જે પેરેલલ લાઈનો છે એમ એમની વચ્ચેનું અંતર દસ મીટરથી વધુ લઈ શકાય છે સિંગલ બીચ અથવા તો સ્ટ્રેચ બીચ વખતે. હવે ફ્લોટ લાઇનનો એક છેડો સ્ટીલ પેગ પર અને બીજો છેડો તેના સંબંધિત માણસ સાથે ઓફશોર પર છે. ટોપોગ્રાફિક સર્વેમાં બેઝ લાઇન જોડીને વાંચન યોગ્ય જગ્યાએ કાગળ ઉપર કરી શકાય છે. પ્રસ્તાવિત આશ્રયસ્થાન અથવા ઉતરાણની બંને બાજુએ આશરે સો મીટર સુધી સર્વેનો વિસ્તાર કરવો જોઈએ. હવે કેલિબ્રેટેડ સાઉન્ડિંગ ચેનને દર પાંચ કે દસ મીટરમાં ઘટાડીને પાણીની વાસ્તવિક ઊંડાઈ વાંચી શકાય છે અને સાંકળનો ઉપયોગ કરનાર વ્યક્તિ બોટમાં અન્ય વ્યક્તિને રીડિંગ્સ કહે છે, જે કાગળ ઉપર આંકડા સાચા ક્રમમાં રેકોર્ડ કરે છે. આ પ્રકારની રેકોર્ડિંગ માત્ર સ્પોટ લેવલ સાથે ગ્રીડ આપે છે. હવે ઘણી વખત આ રેકોર્ડિંગ નોંધવામાં પણ ભૂલ થઈ શકે છે, એ માટે આંકડા નોંધનાર જે વ્યક્તિ છે એ વધારે ચોકસાઈથી સાંભળી શકે એવો હોવો જોઈએ કે જેથી કરીને આ રીડિંગ લખવામાં ભૂલ ન થાય. દાખલા તરીકે પાંચ પોઈન્ટ દસની જગ્યાએ પાંચ પોઈન્ટ ઝીરો એક એવું જ્યારે રીડિંગ બોલવામાં આવે છે ત્યારે જો નોંધણી કરવામાં ભૂલ થાય તો એ ખરેખર બહુ મોટી ભૂલનું સ્વરૂપ આવે છે. એટલા માટે રીડિંગ વાંચનાર વ્યક્તિ કરતાં રીડિંગ લખનાર વ્યક્તિ વધુ ચોકસાઈવાળો હોવો જોઈએ. જો કોઈ એન્જિનિયરિંગ ઇકોસાઉન્ડર અનુભવી ઓપરેટર સાથે ઉપલબ્ધ હોય તો વાસ્તવિક ધ્વનિ ખાસ થર્મલ પેપર રોલ પર સાધન દ્વારા જ રેકોર્ડ કરી શકાય છે. આ કિસ્સામાં સર્વે જહાજ ઉપર અને નીચે ગ્રેજ્યુએટેડ ફ્લોટ લાઇનો પર માત્ર ઓપરેટરને હોડીના પાયલોટ સાથે આવવાની જરૂર હોય છે. એક સતત નીચેની પ્રોફાઇલ આમ સતત સ્ટ્રીપ ચાર્ટ પર મેળવવામાં આવે છે અને ધ્વનિ સ્તરો ચાર્ટમાંથી સ્કેલ કરવામાં આવે છે. હવે હાઇડ્રોગ્રાફિક સર્વે હાથ ધરતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ એ વિશે જોઈએ. તો હાઇડ્રોગ્રાફિક સર્વે કરતી વખતે ધ્વનિ સાંકળ ઊભી રેખામાં તળિયે પહોંચવી આવશ્યક છે. સાઉન્ડિંગ ચેનનો ઉપયોગ કરતી વખતે જ્યારે વાસ્તવિક વાંચન થાય ત્યારે જહાજ સ્થિર હોવું જોઈએ. એ રીડિંગ લેતી વખતે જહાજ હલનચલન થવું જોઈએ નહીં. જો વિસ્તાર મજબૂત ભરતી પ્રવાહોને આધીન છે તો સાંકળમાં વધુ વજન જોડીને સિંકરનું વજન વધારવું જોઈએ છે. જો ભરતી વધુ હોય તો એ વખતે સાંકળમાં વજનનું પ્રમાણ વધારવું જોઈએ. ઊંડાણનું વાંચન તે સમય સાથે રેકોર્ડ થવું જોઈએ કે જ્યારે ભરતીના સ્તરમાં ફેરફાર કરવા માટે રેકોર્ડિંગ કરવામાં આવ્યું હતું. જો ઇકો સાઉન્ડરનો ઉપયોગ કરવામાં આવે છે તો ઇનબાઉન્ડ રન અને આઉટબાઉન્ડ રનને પસંદ કરવામાં આવે છે. ઇનબાઉન્ડ રન શરૂ કરીને ફ્લોટથી પચાસ મીટર દૂર કહો. વહાણનો સુકાની ફ્લોટિંગ લાઇનની સમાંતર હોડી મૂકવા માટે વધુ સારી સ્થિતિમાં હશે. બંને કિસ્સાઓમાં તોફાની દિવસો ટાળવા જોઈએ. તોફાની દિવસો એટલે કે જ્યારે પણ ભરતી અને ઓટ એવી કન્ડિશન હોય ત્યારે આ સર્વે કરવા જોઈએ નહીં. જેમ કે પૂર અને ભરતીના સમયમાં મજબૂત ભરતીવાળા વિસ્તારોમાં સમુદ્ર સંપૂર્ણપણે હંમેશા શાંત સ્થિતિમાં હોય તેવું હોય તો જ આ સર્વે કરવું જોઈએ.
ખડકાળ વિસ્તારોમાં ફ્લોટ લાઇનોને દૂર કરતા પહેલાં ગોગલ્સની જોડી પહેરેલા તરવૈયાએ સર્વે કરેલી લાઇન ઉપર અને નીચે તરીને ડૂબી ગયેલી રોક આઉટક્રોપ્સ અથવા ભંગારની શોધ કરવી જોઈએ. મરજીવાએ તેમની પાસે નાના ફ્લોટ્સ મૂકી આ નિર્દેશ કરવો જોઈએ અને અવરોધ ઉપર પાણીની ઊંડાઈ માપવી જોઈએ. આ ફ્લોટ્સ પછી થિયોડોલાઇટ ત્રિકોણ એટલે કે થિયોડોલાઇટ ટ્રાયેંગ્યુલેશન સાથે બેઝલાઇનમાંથી શ્રેણીબદ્ધ સુધારાઓ લઈને સર્વે નકશાઓ પર આલેખન કરવું જોઈએ. આ પદ્ધતિમાં સૌપ્રથમ થિયોડોલાઇટ વડે ટ્રાયેંગ્યુલેશન બનાવવામાં આવે છે, ત્યારબાદ બેઝલાઇનમાંથી જરૂરી સુધારાઓ લઈ નકશા દોરી અને ત્યારબાદ એનું ઓટોકેડ જેવા સોફ્ટવેરમાં પ્લોટિંગ કરવામાં આવે છે. આ સાથે આજનું મારું આ લેસન હાઇડ્રોગ્રાફીનો પરિચય અને હાઇડ્રોગ્રાફીનો હેતુ પૂર્ણ થાય છે. હવે પછીનું નેક્સ્ટ લેસન છે ભરતીના માપદંડ, તે જોઈશું. આભાર.